Amreli લીલિયાના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શું છે મામલો, તેને વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાએ લીલિયાના સરપંચ જીવનભાઈ વોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં ફરજોમાં વારંવાર કસૂરવાર ઠરાવતા અને હોદ્દાઓનો દુરુપયોગ કરવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં ડીઓ દ્વારા જારી કરેલા આદેશમાં જણાવાયું કે પીપાવાવ લીપ એગ્રી લોજિસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડની પંચાયતની મંજૂરી વિના સરપંચે બાંધકામની રજા ચિઠ્ઠી આપી દીધી હતી. ચિત્રા પબ્લિસિટી પાસેથી નિયમિત ભાડું વસૂલવામાં નિષ્ફળતા, પૂરતું ભંડોળ હોવા છતાં બિનસરકારી નાણાંનો ગેરકાયદેસર ઉપયોગ કરીને કર્મચારીઓના પગાર ચૂકવવા અને ભૂગર્ભ ગટરના કારણે ગંદકી સહિત મુદ્દે સરપંચ પોતાની ફરજો નિભાવવામાં કસૂરવાર ઠરાવતા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે લીલિયાના સરપંચ જીવનભાઈ વોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે આ વિષયને લઈને જે સરપંચ છે જીવનભાઈ વોરા, તેમણે શું કહ્યું છે પહેલા તે સાંભળી લઈએ.
જી જીવનભાઈ, આજ રોજ DDO મારફત આપને સસ્પેન્ડ કરાયા છે. કયા મુદ્દે સસ્પેન્ડ કરાયા, વાત કરો ને ભાઈ.
મને 57/1ની નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસનો મેં સંપૂર્ણ જવાબ આપેલો હતો અને જવાબ આપ્યા પછી અવારનવાર પાછો 2-3 વખત મને અહીંયા રૂબરૂ બોલાવ્યો હતો, પણ મારે એક મેરેજના હિસાબે હું ત્યાં નહોતો ગયો. પછી પાછો હું અહીંયા ફરીને પાછો રૂબરૂ મૌખિક મારો જવાબ દઈ આવ્યો હતો, પણ એ જવાબ સાહેબે ગ્રાહ્ય નથી મારો રાખ્યો અને એના અનુસંધાને મને સસ્પેન્ડ કર્યો હતો. પણ સસ્પેન્ડનો મુખ્ય મુદ્દો એક ગટરનો છે. એક ઉછીના પૈસા લઈને કર્મચારીનો મેં પગાર કર્યો હતો, એ પગારનો છે. પણ પગાર માટેથી એવું હતું કે અમને જે ઓક્ટ્રોય ગ્રાન્ટ 92,000 રૂપિયા આપે છે અને એ આજે છેલ્લા 9 મહિનાથી 92,000 રૂપિયાનો હપ્તો જે આપે છે ને એ પણ નથી મળ્યો. તો હવે તો આવી પૈસાની એવી વ્યવસ્થા ન હોય, એ છતાંય અમે પંચાયતનો કર્મચારીના પગારોથી માંડીને આ તે અમે શાંતિપૂર્વક બધું વ્યવસ્થિત ચલાવી હતી. બાકીનું ગટર છે તો ગટર હું નહીં, પણ ગામની અંદર તમે પૂછો કે દિવાળીની અંદર અમે રાત દિવસ રાત્રે અમરેલીથી માણસો લાવીને એ ગટર સફાઈ કરાવતા. હવે આ ગટરની વસ્તુ એવી છે કે છેલ્લા 12-13 વર્ષના ગામની અંદર ગટર આવી છે, હાઈકોર્ટમાં આનું પીએલઈ થયેલું છે. પછી આ ગટર માટેથીનો બે અગાઉના સરપંચો કે એનથી પણ આ નથી થયો અને મારથી કામ નથી થયું અને ગટરનું નહોતું થતું, એટલે સરકારે અત્યારે હાલમાં 11 કરોડ રૂપિયા નવા આપ્યા છે. જો 11 કરોડ રૂપિયા આપ્યા આજની તારીખે તો એ કામ અત્યારે જ્યાં કર્યું છે ન્યાય પણ વ્યવસ્થિત નથી થયું. જો ન થતું હોય તો આમાં મારા એકના હું કામ મને આ સસ્પેન્ડ કર્યો? બાકીનું સસ્પેન્ડ કરવા માટેથી જે કોઈ હોય તે એ તો મને નથી ખબર, પણ મને ચોક્કસ એટલી ખબર છે પંચાયતના અમારા 14 સભ્ય છે, એમાં 14 સભ્યમાંથી એક પણ સભ્યએ કોઈ દિવસ એવું નથી કીધું કે ભાઈ તમે અમારું આ વિસ્તારનું કામ નથી કરી શકતા તો અમે તમારે એમ અવસરની દરખાસ્ત લાવી કે આ કર્યું. કોઈ સભ્ય મારાથી નારાજ નથી. એ છતાંય હું એવું નથી કહેતો, પણ એ છતાંય એવું હોય તો અનુકૂળતા હોય તો સભ્યને બધાને પૂછી લેવાની છૂટ છે કે કોઈ નારાજ હોય તો.
જીવન વોરાનું કહેવું છે કે જિલ્લા વિકાસ અધિકારીએ આપેલી નોટિસોનો મેં જવાબ આપ્યો હતો, પરંતુ તેને ગ્રાહ્ય રાખવામાં આવ્યો નથી. સરકાર દ્વારા ઓક્ટ્રોઇડ ગ્રાન્ટનો જે 92,000નો જે હપ્તો છેલ્લા 9 મહિનાથી જે મળ્યો જ નથી, તેમ છતાં મેં કર્મચારીઓના પગાર સમયસર ચૂકવીને ગ્રામ પંચાયતની શાંતિપૂર્ણ રીતે ચલાવવાનો પ્રયાસ કર્યો છે. ગટરનો મુદ્દો છેલ્લા 12 વર્ષથી છે અને અગાઉ પણ સરપંચ દ્વારા આ અંગે કોઈ જ કાર્યવાહી જે છે કરવામાં આવી નથી. પંચાયતના તમામ સદસ્યો મારા સમર્થનમાં છે. પણ હકીકત જોવા જઈએ તો એ પણ છે કે કાયદો હાથમાં લેવાની છૂટ જે કોઈને નથી, ભલે તે સરપંચ હોય કે અધિકારી. પંચાયતની મંજૂરી વિના નિર્ણય લેવાનો અને નિયમો તોડવા આ બધું ગંભીર છે અને જવાબદારી નક્કી થવી જ જોઈએ. પરંતુ સાથે સાથે એ પણ એટલું જ સત્ય છે કે જો રાજ્ય સરકાર સમયસર ગ્રાન્ટ ના આપે તો વર્ષો જૂના જે વર્ષોથી તમને લટકાવવામાં આવે છે, તો પછી ગામડાની વ્યવસ્થા કેવી રીતે ચાલશે? હવે સરપંચે 30 દિવસમાં રાજ્ય સમક્ષ જે અપીલ કરવાની જે તક તેમને આપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તો કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.